Jai Bhim, નમસ્તે સાહેબ.
Jai Bhim. કોણ
વાલજી મકવાણા બોલું, ઘુસિયાથી, તાલાલા તાલુકા.
બોલો?
હવે અમારે અહીંયા જે ડીમોલેશન કરવા આવ્યા હતા
શેનું ડિમોલેશન?
મકાનોનું,
હા.
એટલે પેલા અહીંયા નોટિસ દેવા આવ્યા શનિવારે, ત્યારે એ લોકો હવે કે દુકાન જ પાડવાનું છે, કોઈનું રેસિડેન્ટ મકાન નથી પાડવાનું.
હા. હમ હમ
અને પછી આજે સવારે એ લોકો આવ્યા તો ડાયરેક્ટ બધું પાડવા વળગી ગયા. એટલે રેસિડેન્ટ મકાન જેના લેખવાળા હતા ને એને પાડી નાખ્યા.
એમ થોડી પાડી શકીએ લેખવાળા હોય.
હા, પાડી પાડી નાખ્યા સાહેબ. અને કઈ પણ બોલતા હતા તો police ને બધી ભેગી હતી.
વિડીયો શૂટિંગ કર્યું છે તમે? એટલે
હા, વિડીયો શૂટિંગ બધું તમામ વસ્તુ સાહેબ કરી છે.
police સ્ટેશને જઈને ફરિયાદ કરી નાખો તમે.
હા,
police સ્ટેશને ફરિયાદ આપી દો ને. નગરપાલિકા વાળા આવ્યા હતા કે મામલતદાર આવ્યા હતા?
ના,
કોણ આવ્યા?
હા, મામલતદાર હતા અને આપણે આ સ્ટેટ હાઈવે ખાતાવાળા.
તમારું જે મકાન જે પડ્યું છે તમે કહો છો, ટાઇટલ ક્લિયર છે ને?
હા હા, ટાઇટલ કીધી છે.
દસ્તાવેજ વાળું એટલે સનદ વાળું છે કે દસ્તાવેજ વાળું?
હા, લેખવાળું. ના, લેખવાળું. અને બાપ દાદાનું છે, બાપ દાદાનું એમ.
એટલે કેટલા વર્ષ જૂનું?
તો રાજા વર્ષ સાહેબ જૂનું હોય છે લગભગ ત્યારે.
એટલે પણ કેટલા, પચાસ સો વર્ષ કેટલા?
હા, આશરે લગભગ લગભગ એમ માનો ને કે સિત્તેર વર્ષ જૂનું છે.
લેખ છે ને તમારી પાસે ઉતરો ઉત્તર પછી ત્યાં તમારી પાસે લાઇટ બિલ ને જે કે ગામમાં વેરો બરો બધા આધાર પુરાવા છે ને
હા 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 એકદમ. હા, બધાય તમામ તમામ વસ્તુ.
તમામ?
હા.
તો એ જે કાંઈનો તમારી પાસે વિડીયો શૂટિંગ હોય ને અત્યારે જે પડી ગયું એના ફોટા અને તમારી પાસે જે આધાર પુરાવા છે એ સારા કોઈ વકીલ પાસેથી એની ફરિયાદ તૈયાર કરી કલેક્ટરને, એસપીને, સ્થાનિક police સ્ટેશનમાં, મામલતદારમાં આપી દો.
હમ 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 હમ
જેટલા અધિકારીઓ આવ્યા હતા બરોબર, એ તમામ લોકો ઉપર ફરિયાદ આપી દો લેખિત.
હમ બરોબર.
અને એને કહો તાત્કાલિક અમને વળતર આવી રીતે આપે. અને અરજી જે તમે તૈયાર કરો ને એની એક કોપી મને વોટ્સએપ કરજો અને ત્યાંના તમારા કલેક્ટરનો નંબર મને આપજો.
હમ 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 હા
તમે તાલાલા એટલે જુનાગઢ આવે, શું આવે?
હા, ગીર સોમનાથ.
ગીર સોમનાથ આવે ને, એસપી મારા ઓળખીતા છે, હું એને કહી દઉં છું.
હમ હમ હમ
પણ તમે મને લેખિતમાં મોકલો ને પછી હું કહું શું કરું.
હા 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 સર.
તમે કલેક્ટર પાસે સવારે કાલે પહોંચી જાજો અગિયાર વાગ્યામાં.
હા હા ઠીક. હા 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 હા, કલેક્ટર સાહેબ તો આવ્યા હતા હો સાહેબ.
કલેક્ટરને એસપીને આપી આવજો. કલેક્ટર આવ્યા હતા કે મામલતદાર આવ્યા હતા?
કલેક્ટરે આવ્યા હતા ને મામલતદાર સાહેબ આવ્યા હતા. પેલા છે ને મામલતદાર સાહેબ આવ્યા હતા.
હા
અને આ રોડ બાઉન્ડ્રી વાળા આપણે માર્ગ મકાનો વિભાગના એન્જિનિયર હતા, બરોબર.
હા, એન્જિનિયર. હા,
અને પછી કલેક્ટર સાહેબ લગભગ આવ્યા હતા સાડા અગિયાર બાર વાગે, એટલે એ.
જાડેજા કરીને કોઈ કલેક્ટર છે.
હા, જાડેજા સાહેબ કરીને.
તો શું કીધું એને? વાત કરી તમે? રજૂઆત કરી?
હા હા, એ એને બધી એ નાયબ કલેક્ટર સાહેબને બધી પહેલા જ અમે મૌખિક રજૂઆત કરી હતી કે જે દિવસે નોટિસો દેવા આવ્યા ત્યારે દુકાનોની જ નોટિસો આપ્યું, રેસિડેન્ટ એરિયા વાળાને કોઈને નોટિસ ના આપીને તમે અત્યારે ડાયરેક્ટ તો કે એ અમને ઉપરથી ઓર્ડર છે ને અમે કઈ રાખવાના નથી કે પાડી જ નાખવાના છે, કે તો અમને બે કલાકનું.
હા, પણ કારણ શું? એટલે રોડ પહોળો કરવાનો છે
ના ના સાહેબ, રોડ પહોળો નથી થતો, બરોબર, કઈ નથી, એ જ કઈ ખબર નથી.
તો તો શું કામ પાડે છે? પણ અમારા દસ્તાવેજ વાળે છે એનું શું કરવાનું એને?
હા, એટલે એ જ અમે કીધું, અમે એને બતાવ્યા, અહીંયા રજૂઆત કરી કે હાલ્યો સાહેબ અમારા લેખ બેખ એ, તો કે એ તમારા લેખમાં લખેલ જ છે કે અમારે રોડ બાઉન્ડ્રીમાં તમારું મકાન આવે છે એટલે અમે પાડી નાખીએ છીએ.
હા,
પણ એમ થોડું ચાલે તો અમને હા કે વળતર તો અમને તો મળવી જોઈએ ને એમ.
તમારે લખેલું છે ક્યાંય એવું? એમને ક્યાંય લખેલું છે એમાં કાંઈ?
ના ના, લેખમાં કઈ નથી લખેલું.
તો તમારે કહે છે ને કલેક્ટર કે લખેલું, તમે એને એક વાર રજૂઆત કરી તો.
હમ. એટલે એ ના, એને રજૂઆત અમે મૌખિક કરી હતી સવારના
હા,
કે સાહેબ આ અમારી પાસે.
તમારે કોઈ જે લેખવાળા છે, લેખ પડ્યો છે એમાં કેવું લખેલું છે રોડ રસ્તા નીકળે તો કટિંગ કરવું?
હા હા.
અને તમને તમારું જેનું મકાન પડ્યું તમને નોટિસ આપી હતી?
ના ના, નોટિસ નથી આપી.
બાકી ખબર છે નોટિસ નથી આપી કે દુકાન ને મકાન બે ભેગું છે?
હા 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 હા, પાકી ખબર છે સાહેબ. ના ના, દુકાન ને મકાન ભેગું નથી, સમજાવું.
હા, અને તો એમ કે દુકાન ને મકાન બે ભેગું હોય તો એકને નોટિસ આપી એટલે બે ગણાઈ જાય એમાં.
હા. ના ના, દુકાન ને મકાન બે ભેગું નહીં.
એવું કઈ નથી ને? દુકાન કોની પડી?
નહીં, અ, દુકાન તો બીજા ને ઘણા ને લગભગ એમ માનો ને કે દુકાનો તો લગભગ સો દોઢસો દુકાનો પાડી નાખ્યું, બરોબર.
એમાં તમારી એક દુકાન હતી?
ના ના,
ટોટલ કેટલા મકાન ને કેટલી દુકાનો પડી?
ટોટલ એ અનુસૂચિત જાતિના મકાનો છે ને આઠ મકાનો પાડી નાખ્યા.
બીજા તમામ સમાજના?
અનુસૂચિત જાતિ સમાજના આઠ મકાન પાડી નાખ્યા.
અરે તમામ સમાજમાં ખબર પડે, આખું ગામના કેટલા પડ્યા? તમે દોઢસો જણા ગયો છો ને,
આખા ગામ આ એ દોઢસો જણામાંથી સાહેબ દુકાનો વધારે પડ્યું.
તો એ બધાને લઈને જાઓ ને કાલે કલેક્ટર કચેરી ધામા નાખો.
અને હમ હમ
હા, એને તમે તમામને લોકોને લઈ જાઓ, એ લોકોને કઈ વળતર આપ્યું કે એમણે પાડ્યું?
એમણમ એમણમ.
હા, તો બધા જાઓ ને ધરણા પર બેસી જાઓ ભૂખ્યા તરસ્યા અને આંદોલન કરો કે ભાઈ અમને આ જે કઈ વળતર આપો કે મકાનની જગ્યા આપો.
હમ હમ હમ
ત્યાં હું ત્યાંથી હલવાનું નથી, ધરણામાં બેસી જાઓ ત્યાં ભૂખ્યા તરસ્યા, એટલે બધું થઈ જાય.
હમ હમ હમ.
ગામના લોકોને વાત કરો, જ્યાં જ્યાં લોકો જશે એમ ઝડપી તમને ન્યાય મળશે, બરોબર?
હા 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 હા
અને આ તમારા આઠ લોકોનું છે, બીજા જેના મકાન પડ્યા છે દુકાનો સિવાયના, એનું બધાને વાત કરો જો આવું અમે રજૂઆત કરવા માટે જાય છીએ, તમારે કોઈને આવવું હોય તો તમામ બધા લોકો આવો અમારી સાથે, એવી વાત કરો બધાને.
હા હા હા. હમ હમ. એ હા હા.
તો પછી જે આ એ ઓલું છે આમાં સત્ય હકીકત જે કઈ હશે બરાબર એ મુજબ હાલશે બધું.
હમ હમ.
તો તમારા આધાર પુરાવા શું છે, બરોબર?
હા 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 હા.
તમે એને લેખિતમાં police સ્ટેશનમાં ફરિયાદ આપી દો, એસપીને આપી દો, કલેક્ટરને આપી દો, બરોબર?
હમ હમ હમ
અને અનુસૂચિત જાતિ આયોગમાં આપી દો, સ્થાનિક કોઈ ધારાસભ્ય હોય એના સાંસદને આપી દો, બરોબર?
હમ હમ હમ
અને હ્યુમન રાઇટ્સમાં એને આપી દો. બધી જગ્યા ઉપર આવું મોકલો.
હમ
અને તકેદારી અધિકારી તો કલેક્ટર જ હોય, અને એક અનુસૂચિત જાતિ
હમ
અનુસૂચિત જાતિ કલ્યાણ બહુમાળી ભવનમાં અનુસૂચિત જાતિ કચેરી છે, ના નાયબ નિયામક હશે, એક અરજી એને આપી દો, બરોબર?
હમ હમ હમ
અને એક અરજી મને કોપી વોટ્સએપ મને કરજો, એટલે એમાં આગળ શું કરો આધાર પુરાવા સાથે મને વોટ્સએપ કરજો, આગળ શું કરવું પછી તમને કહું.
હમ હમ. હા. પછી અત્યારે અત્યારે જે સાહેબ મકાન પાડી નાખ્યા ને અમારા,
કલેક્ટરને હા હા
એટલે રહેવા માટેની કોઈ વ્યવસ્થા નથી. તો અમારા ગામની અંદર એક સ્કૂલ છે, વર્ષોથી પડતર છે, અને ત્યાં રૂમ છે, તો ત્યાં બધી લબાસા નાખ્યા હતા.
હા
આ લોકો એમ કે કે શિક્ષણ ખાતા વાળા કે અમે પરમિશન ના આપીએ તમને રહેવા માટે.
તો બોજા ભાઈ બિસ્તરે ભરીને કલેક્ટરની કચેરીએ જાઓ, કઈ ઘેરે જાઓ રાતે અત્યારે
હા
આવ્યા જાઓ ત્યાં કલેક્ટર કચેરી વ્યા જાઓ સામાન ભરી અને એક વિડીયો બનાવીને મૂકો કે ભાઈ આ જો અમે અનુસૂચિત જાતિના આખા ગામમાં બધા લોકોના પાડ્યા છે, અમારું મકાન પાડી નાખ્યું, તો અમારે રાતે ચોમાસામાં ડીમોલેશન થાય ને, અને ચોમાસામાં ડીમોલેશન કર્યું તો અમારે જવું ક્યાં?
હા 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 હા. હમ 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 હમ.
બરોબર? એક વિડીયો બનાવીને મૂકો અને કલેક્ટરનો મને નંબર નાખો.
હા હા. હમ હમ
તમારી પાસે જે કે આધાર પુરાવા છે ને એ વિડીયો મને વોટ્સઅપ કરો, હું એના એસપીઆર વાત કરું શું છે શું નહીં.
હમ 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 હમ
અને તમે હું કહું છું કલેક્ટરના ઘેરે કે કલેક્ટર કચેરી અત્યારે બોરિયા બિસ્તર ગાડી બાંધીને પહોંચી જાઓ ને અત્યારથી ધરણા ચાલુ કરી નાખો અને મીડિયા વાળાને બોલાવી દો, એટલે બધું હમણાં થવા મળશે.
હમ. એ હા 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 હા.
હો, મને મોકલાવો બધું ડિટેલ અત્યારે વોટ્સએપ કરો.
એ એ હા હા હા.